અંકલેશ્વરની માર્કેટમાં લસણના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. સૂખા લસણનો ભાવ છસો રૂપિયા કિલો અને નવા લસણનો ભાવ ત્રણસો રૂપિયા કિલો હોવાથી લસણની ખરીદી કરવી મુશ્કેલ બની છે. લસણના ભાવમાં તોતિંગ વધારો થતાં ગરીબ અને મધ્યમ વર્ગ માટે ખરીદવું મુશ્કેલ બન્યું છે. ત્યારે અંકલેશ્વરની માર્કેટમાં મોટાભાગે મધ્યપ્રદેશના ઇન્દોર અને નીમચ તેમજ સૌરાષ્ટ્રમાંથી લસણનો જથ્થો આવે છે. જોકે સૌરાષ્ટ્રમાં કમોસમી માવઠાના કારણે લસણનો પાક નિષ્ફળ જતા ઉત્પાદનમાં ઘટાડો થયો હોવાથી મધ્યપ્રદેશના ઇન્દોર અને નીમચથી લસણનો જથ્થો આવે છે. ત્યારે અંકલેશ્વરની માર્કેટમાં લસણના ભાવ જોતા ગૃહિણીઓ ચોંકી ઉઠે છે અને ખરીદી કરી શકતી નથી. અંકલેશ્વરની માર્કેટમાં જૂના સૂકા લસણનો હોલસેલ ભાવ છસો રૂપિયા છે અને નવા તાજા લસણનો ભાવ ત્રણસો રૂપિયા ચાલી રહ્યો છે. જો કે છૂટક માર્કેટમાં જૂના સૂખા લસણનો ભાવ સાતસો રૂપિયા કિલો અને નવું લસણ ચારસો રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. ત્યારે લસણની ખરીદી કરવી મુશ્કેલ બની છે. જો કે થોડા દિવસોમાં ભાવ ઉતારી શકે છે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. ત્યારે લસણ વગર શાકનો સ્વાદ ફિક્કો બન્યો છે.
હા, હું મારું નામ શેખ ગુલામ હુસેન છે. હું વેપારી છું. આ લસણ અને બીજી બધી વસ્તુના ભાવ વધવાના કારણ છે, અત્યારે જૂનું લસણ જે છે તે તમારે પાંચસોથી છસો રૂપિયા કિલોના બજાર છે. હવે નવું લસણ બી માર્કેટમાં ઉત્પાદન નીકળી ગયું છે, એટલે માર્કેટમાં આવવાનું ચાલુ થઈ ગયું છે. એના બજાર છે અત્યારે બસોથી ત્રણસો રૂપિયા. પણ નવું લસણ અત્યારે લોકો પસંદ નથી કરતા, લીલા હોવાના કારણે. લોકો જૂના માલની ડિમાન્ડ છે, એટલે સપોઝ પંદરથી વીસ દિવસ કે મહિનાની અંદર બજાર કંટ્રોલ આવી જશે. ભાવ વધવાનું કારણ એક જ છે કે ઉત્પાદન ઓછું થયું છે. કમોસમમાં માવઠા બાવઠા પડ્યા ને એટલે માલનું ઉત્પાદન બહુ ઓછું થયું છે. એના હિસાબથી ઉત્પાદન ઓછા થવાના કારણે આ ભાવનો વધારો થયો છે અને હવે શોર્ટ ટાઈમમાં ભાવ ઘટી જશે.
અંકલેશ્વર કૌશિક કાંતિલાલ કાયસ્થ. હવે અમે જૂનું લસણ લેવા જઈએ સાતસો રૂપિયા કિલો છે ને નવું લસણ લેવા જઈએ તો ત્રણસો રૂપિયા કિલો છે. હવે અમે જોઈને જ હેબત ખાઈ જઈએ માર્કેટમાં જતાં. તો હવે અમે ઘરમાં લસણ કેવી રીતે નાખવું, તમને સમજ નહીં પડતી. હવે એનો ભાવ ઓછો કરો તો અમે ખરીદી કરવા તૈયાર પાછા થઈએ તો કે.
Pinto Modi, Jansakshi news, Ankleshwar.